કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે ભારતીય રાષ્ટ્રીય આંદોલન. મિત્રો, જેમાં આપણે ઉગ્રવાદી ક્રાંતિકારી પ્રવૃત્તિના મુખ્ય કેન્દ્રો સમજી રહ્યા હતા, જેમાં આપણે મહારાષ્ટ્રની વિસ્તૃત ચર્ચા કરી, બંગાળની વિસ્તૃત ચર્ચા કરી. આજે મિત્રો બે કેન્દ્રોની ચર્ચા કરવાની છે. એક કેન્દ્ર છે પંજાબ અને એક કેન્દ્ર છે મદ્રાસ. મિત્રો, ભારતીય રાષ્ટ્રીય આંદોલનમાં ઉત્તર ભારત એ સબળ હોય છે. ઉત્તર ભારત એ સબળ નેતૃત્વ પૂર્ણ પાડે છે. તો એમાં મહારાષ્ટ્રે જોઈ લીધું, આપણે બંગાળ બી જોઈ લીધું, આજે પંજાબ જોવાનું છે. તો ટાઇટલ મારીએ છે ભારતીય રાષ્ટ્રીય આંદોલન, જેમાં મુદ્દો છે ઉગ્રવાદ ક્રાંતિકારી પ્રવૃત્તિના મુખ્ય કેન્દ્રો. અને એમાં મિત્રો આપણે ચર્ચા કરવાની છે પંજાબ. મિત્રો, વન બાય વન જે મહત્વના મુદ્દાઓ છે, જે આપની પરીક્ષા ઉપયોગી જે મુદ્દાઓ છે, એની આપણે વન બાય વન ચર્ચા કરી લઈએ. તો મિત્રો, પંજાબમાં ભારત માતા સોસાયટી એક સંસ્થા બને છે, એક સમિતિ બને છે. એના સંસ્થાપક હોય છે અજીત મોહન બેનર્જી. મિત્રો, ભારતીય રાષ્ટ્રીય આંદોલનમાં ઉગ્રવાદી પ્રવૃત્તિના કેન્દ્રમાં પંજાબમાં જો કોઈએ આંદોલનની શરૂઆત કરી તો એમાં અજીત મોહન બેનર્જીને ફાળે જાય છે શ્રી ગણેશ કરવાના. એટલે કે લખી દઈએ ઉગ્રવાદી પ્રવૃત્તિ શરૂ કરવાનો શ્રેય છે. એટલે કે પંજાબમાં જે ઉગ્રવાદી પ્રવૃત્તિની શરૂઆત થઈ એ અજીત મોહન બેનર્જીએ સ્ટાર્ટ કરી હતી. જે પછી જે આ પ્રવૃત્તિ સ્ટાર્ટ થઈ એ પછી મિત્રો લાલા હરદયાલ, એક આ નામ તમારે યાદ રાખવાનું છે, અજીતસિંહ સિંહ, સૂફી અંબા પ્રસાદ, આ ત્રણ વ્યક્તિઓએ ધીરે ધીરે ઉગ્રવાદી, આતંકવાદી એટલે કે ક્રાંતિકારી પ્રવૃત્તિ પંજાબમાં શરૂ કરી દીધી. મિત્રો, એમાં લાલા હરદયાલ છે એ અમેરિકા જતા રહે છે. અહીંયા અમેરિકા ગયા પછી, એટલે કે વિદેશમાં ગયા પછી પણ ભારત માટે ઉગ્રવાદી ક્રાંતિકારી પ્રવૃત્તિ કરે છે. એટલે એવા not only એકલા લાલા હરદયાલ હોય છે, બીજા પણ લોકો વિદેશમાં રહીને પણ ભારત માટે ઉગ્રવાદી ક્રાંતિકારી પ્રવૃત્તિ કરે છે. એ પણ મુદ્દો જોવાનો આવશે, બરાબર? જતા રહે છે જ્યાં ગદર પાર્ટી, આઈએમપી, ગદર પાર્ટી નું નેતૃત્વ કરે છે. સરકાર પૂછે અમેરિકામાં ગદર પાર્ટીનું નેતૃત્વ કોણ કરે છે? તો લાલા હરદયાલ. જે પછી મિત્રો 1907માં, ક્યારે? 1907માં અજીતસિંહ અને લાલા લજપતરાય, મિત્રો અહીંયા તમારે ફેક્ચ્યુઅલ ડેટા ગોખવા જ પડશે, યાદ રાખવા જ પડશે અને એ કંઈ અઘરું નથી. તમે ઈચ્છો, તમે ધારો, તમે નક્કી કરી લો, તમારા મગજને ટ્રેન્ડ કરો તો યાદ રહી જાય. Because of હું તમને એનું તાદૃશ્ય ઉદાહરણ આપું છું, અહીંયા કોઈ પીપીટીની રમત ચાલતી નથી, બરાબર ને? લાલા અજીતસિંહ અને લાલા લજપતરાયને દેશ નિકાલ કરે છે.
હવે મિત્રો સમજો તમે, લાલા હરદયાલ એ અમેરિકા જતા રહે છે, અજીત સિંહને દેશ નિકાલ કરે છે, લાલા લજપતરાયને પણ દેશ નિકાલ કરે છે. એ પછી પંજાબમાં ઉગ્રવાદી ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં શૂન્ય અવકાશ વ્યાપી જાય છે. એટલે કે પંજાબ એ શાંત થઈ જાય છે. પરંતુ આ શૂન્ય અવકાશને તોડવા માટે, આ શૂન્ય અવકાશને દૂર કરવા લાલા અમીરચંદ મહત્વનો ફાળો ભજવે છે, મહત્વનો ફાળો ભજવે છે. હવે શૂન્યાવકાશ થઈ જાય છે, લાલા અમીરચંદ એ મહત્વનો ભાગ ભજવે છે. હવે મિત્રો એવું થાય છે કે અહીંયા થોડાક જ વ્યક્તિ રહ્યા છે પંજાબમાં, તો એવા સમય દરમિયાન નોંધ યાદ રાખજો, નોંધ, નોંધ આ મહત્વનું છે, નોંધ. અને વર્ષ હોય છે 1915. બંગાળ એક ક્રાંતિકારી પ્રવૃત્તિઓની મુખ્ય કેન્દ્રી ધરી હોય છે. તો 1915માં બંગાળના ઉગ્રવાદી ક્રાંતિકારીઓ સંગઠિત, એટલે કે પંજાબના ક્રાંતિકારી, મહારાષ્ટ્રના ક્રાંતિ, બધા સંગઠિત થઈને સમગ્ર ઉત્તર ભારતમાં એક સાથે ઉગ્રવાદી પ્રવૃત્તિઓ શરૂ કરવાનું નક્કી કરે છે. એવું નક્કી કરે છે કે આપણે અલગ અલગ જગ્યાએ જો અલગ અલગ સમયે આપણી તાકાતનો યુઝ કરશું તો અંગ્રેજો આપણી તાકાતને દમન પ્રવૃત્તિથી દબાવી દેશે, પરંતુ આપણે બધાએ સંગઠિત થઈ જઈએ, આપણે બધાએ ભેગા થઈ જઈએ અને ભેગા થઈને આપણે બધાએ જ્યારે એક જ સમયે બધી જ જગ્યાએ એક એક આંદોલનની શરૂઆત કરશું તો આ અંગ્રેજો આપણને દબાવી નહીં શકે. અને એ માટે એમને તારીખ પણ નક્કી કરી દે છે મિત્રો. એ તારીખ હોય છે તારીખ 21 ફેબ્રુઆરી 1915. કઈ તારીખ નક્કી કરે છે? 21 ફેબ્રુઆરી 1915 ના રોજ સમગ્ર ઉત્તર ભારતમાં એક સાથે ઉગ્રવાદી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ની શરૂઆત કરવાનું નક્કી થાય છે. મિત્રો, એ સમયે પણ વિભીષણનું પાત્ર હયાત હતું. એ સમયે પણ વિભીષણને શોધવા જવાની જરૂર નહોતી પડતી. અને જે આ પ્લાન હોય છે, આ પ્લાન ઉત્તર ભારતમાં 21 ફેબ્રુઆરી 1915માં કરવાનો, અંગ્રેજોને બાતમી મળી જાય છે. બાતમી એટલે કે જાણકારી મળી જાય છે, જેના લીધે પૃથ્વીસિંહ, કરપાલ અને પરમાનંદ આ વ્યક્તિઓ હોય છે ઉગ્રવાદી, એ વ્યક્તિઓને અમુકને ફાંસી આપે છે અને અમુકને કારાવાસ.
અને આ દરેક જે ષડયંત્ર હોય છે, આ બધા જ ષડયંત્રને ભારતીય ઇતિહાસમાં, કહેવાય કે આધુનિક ભારતના ઇતિહાસમાં આ ષડયંત્રને આધુનિક ભારતના ઇતિહાસમાં ભારતીય ઇતિહાસમાં ભારતીય રાષ્ટ્રીય આંદોલનનું લાહોર ષડયંત્ર તરીકે ઓળખવામાં આખું જે આંદોલન છે ને લાહોર ષડયંત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતી આપણે પંજાબની વાત. હવે મિત્રો, આપણે કઈ વાત કરવાની છે? એક નાની બે જ નામની વાત કરવાની છે અને એ વાત છે મિત્રો પંજાબ પછી મદ્રાસ. શેની વાત કરવાની છે? મદ્રાસ. તો જોઈ લઈએ મદ્રાસની વાત. ઉગ્રવાદી ક્રાંતિકારી પ્રવૃત્તિ થાય છે. નીલકંઠ બ્રહ્મચારી અને એક વ્યક્તિ હોય છે વંચી અય્યર. બંને જોઈ લઈએ તો નીલકંઠ બ્રહ્મચારીએ ખાનગી રીતે, બરાબર, ખબર ના પડે એવી રીતે મદ્રાસમાં, ક્યાં? મદ્રાસમાં ભારત માતા સોસાયટી ટીની સ્થાપના કરેલ છે. સરકાર પૂછે ભારત માતા સોસાયટીની સ્થાપના મદ્રાસમાં કોને કરી? તો કે યાદ રાખજો નીલકંઠ બ્રહ્મચારી. પરંતુ એમ પૂછે કે પંજાબમાં કોને કરી? તો અજીત મોહન બેનર્જી. પંજાબમાં પ્રવૃત્તિ શરૂ કરવાનો શ્રેય કોને જાય છે? તો અજીત મોહન બેનર્જીને જાય છે. અને આ જે વંચી અય્યર છે એ તિરુનવલ્લી ના જિલ્લા અધિકારી કારી આસેની હત્યા કરે છે, હત્યા કરી દે છે. અને આ જે મિત્રો હત્યા કરવામાં આવે છે 1911માં, મે બી 17 જૂન 1911ના રોજ આનસેની હત્યા કરી દેવામાં આવે છે. હવે મિત્રો, આપણે પંજાબ અને મદ્રાસને ફટાફટ જોઈ લઈએ તો પંજાબમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના શ્રી ગણેશ ભારત માતા સોસાયટીના સ્થાપક અજીત મોહન બેનર્જીથી શરૂઆત થાય છે, જે પછી લાલા હરદયાળ, અજીતસિંહ અને સુફી અંબા પ્રસાદ એ પ્રવૃત્તિને આગળ વધારે છે. અમેરિકામાં લાલા હરદયાલ અમેરિકામાં જતા રહે છે, જે જ્યાં જઈને ગદર પાર્ટી આઈએમપી, કે અમેરિકામાં ગદર પાર્ટીનું નેતૃત્વ કોણ કરે છે? તો લાલા હરદયાલ. એ પણ એક મહત્વની ઘટના છે, આપણે જોઈશું. 1907માં અજીતસિંહ અને લાલા લજપતરાયને દેશ નિકાલ કરી દેવામાં આવે છે, જેના કારણે ઉગ્રવાદી પ્રવૃત્તિઓમાં શૂન્યાવકાશ આવે છે. આ શૂન્યાવકાશને દૂર કરવા માટે લાલા અમીરચંદે મહત્વની ભૂમિકા ભજવી હોય છે. જે પછી 1915માં બંગાળના ઉગ્રવાદી ક્રાંતિકારી સંગઠન બધા ભેગા થઈને, બંગાળના ઉગ્રવાદી ક્રાંતિકારીઓ સંગઠિત થઈને, એટલે કે પંજાબના બધા ભેગા થઈને ભારતમાં એક સાથે ઉગ્રવાદી આંદોલન પ્રવૃત્તિઓને શરૂ કરવાની નક્કી કરે છે અને તારીખ હોય છે 21 ફેબ્રુઆરી 1915. આ યાદ રાખજો, મહત્વનું છે. 1915 ના રોજ સમગ્ર ઉત્તર ભારતમાં એક સાથે ઉગ્રવાદી ક્રાંતિકારી પ્રવૃત્તિ શરૂ કરવા નક્કી થાય છે. પરંતુ અંગ્રેજોને બાતમી, એટલે કે અંગ્રેજોને જાણકારી મળી જાય છે અને એ બાતમીના કારણે પૃથ્વીસિંહ, કરપાલ અને પરમાનંદને અમુકને ફાંસી, અમુકને કારાવાસની સજા થઈ જાય છે. અને આ જે ષડયંત્ર હોય છે, ષડયંત્રને આધુનિક ભારતીય ઇતિહાસમાં, ભારતીય રાષ્ટ્રીય આંદોલનમાં લાહોર ષડયંત્ર તરીકે ઓળખવામાં આવે છે. આઈએમપી, બરાબર, લાહોર ષડયંત્ર તરીકે ઓળખવામાં આવે છે. હવે મિત્રો, નાનું અમથું મદ્રાસમાં પણ કહેવાય કે આંદોલન થાય છે અને એ આંદોલન કહેવાય કે ઉગ્રવાદી પ્રવૃત્તિઓ આપણે જોઈ લઈએ તો મદ્રાસમાં શું છે? મદ્રાસમાં બે વ્યક્તિઓ છે, નીલકંઠ બ્રહ્મચારી નામનું વ્યક્તિ હોય છે અને વંચી અય્યર નામના બે વ્યક્તિ એ મદ્રાસમાં ઉગ્રવાદી ક્રાંતિકારી પ્રવૃત્તિનું નેતૃત્વ કરે છે. નીલકંઠ બ્રહ્મચારી આઈએમપી મદ્રાસમાં ખાનગી રીતે ભારત માતા સોસાયટીની સ્થાપના કરે.
અહીંયા હજી કહું છું, સરકાર ટ્વિન્સ ન કરી દે. પંજાબમાં ભારત માતા સોસાયટીના સંસ્થાપક તો અજીત મોહન બેનર્જી, પરંતુ મદ્રાસમાં ભારત માતા સોસાયટીના સંસ્થાપક કહેવાય છે. તો મિત્રો યાદ રાખજો, ભારત માતા સોસાયટીના સ્થાપક કહેવાય નીલકંઠ બ્રહ્મચારી. બીજો વ્યક્તિ હોય છે વંચી અય્યરે તિરુનવલ્લીના જિલ્લા અધિકારી આસેની હત્યા કરે છે. આ પણ યાદ રાખજો. અને આવી રીતે મદ્રાસમાં પણ ઉગ્રવાદી ક્રાંતિકારી પ્રવૃત્તિ થાય છે. તો મિત્રો અહીંયા આપણે ઉગ્રવાદી ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રમુખ કેન્દ્રોમાં મહારાષ્ટ્રને જોયું, જે પછી બંગાળને વિસ્તૃત જોયું, જે પછી પંજાબને પણ જોયું અને મદ્રાસને પણ જોયું. અહીંયા ઉગ્રવાદી ક્રાંતિકારી પ્રવૃત્તિના મુખ્ય કેન્દ્રોનો અંત આવે છે, એટલે કે પ્રવૃત્તિના મુખ્ય કેન્દ્રો પણ અહીંયા આપણે અભ્યાસના મુદ્દા તરીકે પૂર્ણ કરીએ છીએ. હવે આગળ વધીશું મિત્રો, કહેવાય કે વિદેશમાં રહીને, જેમ લાલા હરદયાલે વિદેશમાં રહીને ઉગ્રવાદી પ્રવૃત્તિ કે ભારતીય રાષ્ટ્રીય આંદોલનમાં જે પ્રવૃત્તિઓ કરી, જે ફાળો આપ્યો, એની પણ ચર્ચા કરવાની છે. અમુક સંગઠનોને પણ આપણે જોઈ લેવાના છે. એ સંગઠનો તો મિત્રો કહેવાય કે પીપીટીના યુઝથી જ, કારણ કે ફેક્ચ્યુઅલ ડેટા છે, આને આ સંગઠનની સ્થાપના કરી, આને આ સંગઠનની સ્થાપના કરી, એ રીતે આપણે જોઈ લઈશું. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.